નમસ્કાર મિત્રો, જય માતાજી. હું તારક ઠાકોર ગાંધીનગરથી. ન્યૂઝ રૂમ ગુજરાત જે ગર્જના શો આવે છે એના અંતર્ગત ઓબીસી અનામત વર્ગીકરણ વિશે મુદ્દા વિશે ખૂબ સરસ વાત થઈ છે, ચિંતન થયું છે. તો તમને એક હું નંબર આપી રહ્યો છું, એ નંબર ઉપર તમે આ વિષય ઉપર તમારો જે પ્રતિક્રિયા આપવી હોય કે ગુજરાતમાં ઓબીસી અનામત વર્ગીકરણ કેમ જરૂરી છે, એનાથી આપણા સમાજને કેટલો લાભ થશે અને કેમ એ વિષય ઉપર આખા ગુજરાતભરમાં ચર્ચા થવી જોઈએ અને સાથે સાથે એના ઉપર જલ્દીથી જલ્દી પોલિસી બનીને ગુજરાતમાં ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં આવવું જોઈએ અને એ વિષય ઉપર આપણે જે કામ કરી રહ્યા છીએ તો એનો લાગતો તમે 1 મિનિટ 1.5 મિનિટનો વીડિયો બનાવો અને એ ગુજરાતના એ જે ગર્જના શો છે એમને મોકલી આપો. આપણે જેટલી વધુ સંખ્યામાં વીડિયો મોકલી આપીશું એટલા ગુજરાતભરના અંદર એની વધુ ચર્ચા થશે, એનું મીડિયા કવરેજ મળશે અને આપણા મુદ્દાને સફળતા મળશે. તો વધુમાં વધુ તમે વીડિયો બનાવો. તમે તમારા ઘરેથી ગયા જ્યારે પણ શક્ય હોય ત્યારે ખાલી 1 મિનિટ ગુજરાત માટે ઓબીસી અનામત વર્ગીકરણ કેમ જરૂરી છે એનો વીડિયો બનાવી અને આ નંબર ઉપર મોકલી આપો. નંબર છે 9059053050. આ નંબર ઉપર તમારો વીડિયો મોકલી આપો અને આપણા જે ઓબીસી અનામત વર્ગીકરણનો મુદ્દો છે એને આખા ગુજરાતભરમાં મોકલી આપો એવી હું તમને વિનંતી કરું છું. જય માતાજી.